હાય અને હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં જ છો? હર હર મહાદેવ ને જય માતાજી. કેમ છો? મારા વ્લોગમાં તમારું સ્વાગત છે ફરીથી. આજે છે રક્ષાબંધન, એટલે આજે આપણે જે રાખડી બાંધી નથી, બપોર પછીનો મુહૂર્ત છે એમ કે બધા, એટલે બપોર પછી આપણે બાંધશું. તો આપણા વ્લોગમાં આજ બની રહીજો. છે રસોઈ, અહીંયા આપણો છે ચા, અહીંયા થાય આપણા માટે રોટલી. તો જોતા રહો આગળ. આપણે ચાર રોટલી આવી ગઈ, તો આપણે હવે કરશું ચાર રોટલી. તમે ચાર રોટલી ખાઈ લીધી કદી બાકી છે કોમેન્ટ તો બનશે, એટલે આપણે લાઈક કરી દેજો, બરોબર? તો ચાલો આપણે ખાઈ ચાલુ है नाश्ता पानी दोस्तों, आप भी लोग आ जाओ नाश्ता पानी करने। चलो ठीक है, मिलते हैं आगे वीडियो में, देखते रहिए। હેલો દોસ્તો, અમે અમે પહોંચી ગયા છે અમારા મામાના ઘરે. હજી છે જાગું છે, મામાની રાખડી બાંધવા. જો પાછળ આવી જ આવે છે બેન ને મમ્મી ને બધાય. અને આપણે અહીંયા સ્ટેશન બંધ છે, એટલે બધું હોય છે. આપણે હવે પગવા પર સ્ટેશન ફાટક ખુલી, આપણે ત્યાં સામે જ છે, કાંઈ આખું નથી. જો બતાવું, આ લીમડો મોટો દેખાય ઈવડો ઈ. અહીંથી આ ટ્રેન ખુલી. હવે મહેમાન આવ્યા લાગે અહીંયા, તો ચાલો આપણે સીધા અહીંયા જ મળું.
નિશીનો ત્યારે કે સોમવારે
લે ને તો પેંડા તો ખવાય સારો રે.
પેંડા હોય ગાડી
જાલીપા ડીશ લઈ લે નિખિલ.
હજી પછી પેકિંગ પાંચ કિલો રૂ પડ્યું છે બનાવી.
ના, અહીંયા દુકાને દુકાને છે.
મોકલવાનું.
જો તો ઈ
બીજી હોય લાવવાની ડેરી એવી તમે ડેરી લાવવાની
શંકર ભગવાનનું ચાંદી મંદિર લઈ આવી રાખે.
નહીં, અહીં અહીં
હા
રમેશ ને મારે બાંધી
પછી ખવડાવવાનું હોય.
હાલ તને બાંધવાનું.
બાકી
હમ
મામા ઘરે બાંધશે.
મારે ફોટો લઈ
એમાં હું ઈ તો હમણાં બેસી જવાય, પછી એમ લઈ લેવાય.
અને એને ઊભા રહી જજો. ઊભું રહી જવાનું.
ચાંદલો ન કરાય આમ બે ચાંદલો કરતા હોય એમાં હાથ રાખડી બાંધતા એમ રાખડી બાંધવાની હોય.
દસ રૂપિયા તારા. હવે કાઢ દો, દસ રૂપિયા તારા, દસ રૂપિયા તારા, દસ રૂપિયા નિશુના.
પકડ.
અમે એમ જ કીધું, ઓલે મુનિબેન આવ્યા, મુનિબેને કે હારા આશીર્વાદ રોનકને દઈ દે કે જલ્દી કામ ધંધો આવતા વર્ષે તને વધારે પૈસા મળે રાખડી બાંધવા. કામે ચડી જાય રોનક કીધું, એવો આશીર્વાદ દઈ દો કીધું, ગમે ચડી જાય.
મથા કરાયા.
આમ હમું કે.
સમજો રોનક, તુંય સમજો.
કામ પણ છે, પણ ઠેઠ આગે આગે જવાનું પરવીને કીધું એ આગું પડી ગયું.
અહીંયા આમ બંધ જો આ ઓરિયા બધું.
સમજો રાખડી. ધીમે તમ તારો.
ચાહે જરાક લઈ લ્યો, એ ખાઈ જાઓ બધા.
હાલે.
કોનક નથી.
ના આવો આપણે તો ખાધી ભાઈ.
તો આ એન હેલો દોસ્તો, તો આપણો અહીંયા વિડીયો થાય પૂરો. તો તમને કેવો લાગ્યો જણાવજો. તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય ને ટાટા.